નમસ્કાર. માર્કેટ સંબંધિત આજે એક સરસ વાત કરવી છે. આજે માર્કેટ ડાઉન છે ત્યારે લોકોમાં ખૂબ જ ભયનો માહોલ છે, પરંતુ આ તો માર્કેટ છે, અપ અને ડાઉન તો રહેવાનું જ છે. પરંતુ જે સારા રોકાણકારો છે તે માર્કેટ ડાઉન જવાની જ રાહ જોતા હોય છે, અ, કારણ કે આપણે ખ્યાલ જ છે કે માર્કેટ ડાઉન જશે તો Units વધારે મળશે. વોરેન બફેટનું ખૂબ જ એક સરસ વાક્ય છે કે માર્કેટ છે ને એક એવું સ્થળ છે કે જે ખૂબ જ અધીરા લોકોના નાણાં છે એ ધીરજવાન લોકોને ટ્રાન્સફર કરી આપે છે. તો શ્રી દાતારેશ્વર ઇન્વેસ્ટમેન્ટ તરફથી એક જ વાત સૌએ ધ્યાનમાં રાખવા જેવી છે કે આ મંદીના માહોલમાં જરા પણ ગભરાયા વગર તમારા નાણાં માર્કેટમાં રોકો અને જોવો, વેઇટ અને વોચની પરિસ્થિતિ બનાવી રાખી અને જ્યારે પણ માર્કેટ અપ જશે ત્યારે તમને તમારું રિટર્ન મળવાનું જ છે. કોઈ પણ હોય, સમય હોય કે માર્કેટ હોય, એ હંમેશા ઉપર જ જવાનું છે. અહીં લખેલું છે કે what is the right time for investor? Now, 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 now and now. તો કોઈ પણ જાતના ખચકાટ, કોઈ પણ જાતના ગભરાયા વગર અત્યારે જ આ મંદીના માહોલમાં જ નાણાંનું રોકાણ કરો. ધન્યવાદ.